Hello friends, તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું idada. તો idada કેવી રીતે બનાવવા અને એનું આપણે બેટર કેવી રીતે બનાવવું અને દાળ ચોખાનું માપ કેટલું લેવું, તો આજે તમે આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયો સ્કીપ કરતાં પહેલાં વિડીયો પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવશે. તો ચાલો આપણે કેવી રીતે બનાવવું ને આને એકદમ સોફ્ટ idada, એવું idadaનું બેટર અને એમનું તમને ખીરું કેવી રીતે બનાવવું અને બેટર કેવી રીતે બનાવવું અને આપણે એને કેવી રીતે બાફવા અને એ હું તમને અને એકદમ સોફ્ટ અને જાળીદાર કેવી રીતે બનાવવા, તો ચાલો એના માટે હું તમને આજે બતાવું છું. તો જે માપ મેં લીધું છે એ એક આપણે કપ લીધો છે, એ કપના આપણે 3 કપ આપણે ચોખા લઈ લઈશું અને આપણે 1 કપ જે છે આ 3 કપ ચોખા અને 1 કપ આપણે અડદની દાળ લીધી છે. આ એનું પરફેક્ટ માપ છે અને આપણે આનું આપણે બનાવીશું. તો અહીંયા મેં આટલું આ વધારે છે પણ આટલું આપણે નથી બનાવવાનું. તો અહીંયા હું અત્યારે 2 વ્યક્તિને સર્વ થાય એટલે એક થાળી જેટલું હું બનાવવાની છું. તો એના માટે અહીંયા મેં નાના 3 કપ લઈ લીધા છે અને બીજું છે ને એને આપણે મૂકી દેવાનું છે. આટલું મૂકી દઈશ અને અહીંયા અત્યારે મેં 3 કપ ભરીને લઈ લીધું છે. અને બીજું કે તમારે જ્યારે દાળ ચોખા પલાળવા ત્યારે 3 કપ ચોખા અને 1 કપ દાળ, આ રીતે તમારે માપ લેશો તો તમારા પરફેક્ટ idada dhokla બનશે. અને એકદમ જ અને આને ઘસી ઘસીને તમારે જ્યાં સુધી પાવડર ના નીકળે ત્યાં સુધી તમારે એને ધોઈ લેવા, તો તમારા એકદમ વ્હાઈટ અને એકદમ સરસ ધોળા દૂધ જેવા સોફ્ટ idada બનશે. અને હવે આપણે આને પલાળી દેવાનું છે. તો મેં અત્યારે સાંજે પલાળેલું છે અને સવારે હું બનાવવાની છું એટલે તો ચાલો હવે આપણે મેં અહીંયા 4-5 કલાક માટે પલાળી દીધા હતા અને દાળ ચોખા પણ સરસ ફૂલી ગયા છે, જોઈ શકો છો. હવે એક મિક્સર જાર આપણે લઈ લઈશું અને એની અંદર આપણે દાળ ચોખા જેટલા આવશે એટલા આપણે અંદર હું અહીંયા દહીં ઉમેરી દઉં છું. અડધો કપ દહીં લીધું છે, થોડું પાણી લીધું છે અને હવે આપણે એને થોડું ફાઇન નહીં એટલે આપણે થોડું દરદરું રહે એવું આપણે પીસી લઈશું, ઝીણું. તો આ રીતે આપણે બંને પીસી લેવાના છે. તો હું અહીંયા 2 વખત આ રીતે મેં પીસી લીધું છે અને આ ફરી આપણે આ રહ્યું એને પીસી લઈશું. તો અહીંયા મેં 2 વખત મિક્સર જારની અંદર લઈને પીસી લીધું છે અને હવે આપણે એને સ્મૂથ બેટર જોઈ શકો છો આ રીતનું છે. અને હવે આપણે એકદમ જ એને લગાતાર આપણે એને ફેંટતા રહીશું. અડધી મિનિટ જેવું આપણે એને ફેંટી લઈશું એટલે શું છે એનો જે આપણે ગાંઠો હોય એ બધા ભાંગી જાય. અને આ રીતે જોઈ શકો એક ધારું આપણું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. અને હવે એને આપણે 5 કે 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. તો હવે આપણે એને ઢાંકીને થોડી વાર માટે મૂકી દઈએ અને હવે ખોલીને આપણે ચેક કરી દઈશું. તો જોઈ શકો છો, આ રીતે બેટર પણ આપણું સરસ સ્પ્રેડ થઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે એમાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને મીઠાને પણ આપણે સારી રીતે ચલાવી લઈશું, એટલે આ રીતે આપણું મીઠું પણ અંદર મિક્સ થઈ જાય. અને પછી આપણે એમાં ઉમેરીશું ખાંડ ઉમેરીશું. એટલે શું છે, ખાંડથી તમારા એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે. એટલે આપણે 1 ચમચી જેટલી ખાંડ લીધી છે. અને હવે પછી આપણે થોડા સોફ્ટ બને ને એવું આપણે થોડું તેલ ઉમેરીશું. એટલે શું, આપણા ઢોકળા જ્યારે ખાવામાં એકદમ સોફ્ટ લાગે અને સુકાય પણ નહીં અને સરસ લાગે. એટલે હવે આપણે એમાં મેં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એને પણ સારી રીતે લગાતાર ચલાવીને મિક્સ કરી લીધું છે. તો બધું બેટર આપણે જોઈ શકો છો એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે થાળી લઈ લીધી છે અહીંયા સ્ટીમ ઢોકળાની અને એમાં આપણે આ રીતે તેલ લગાવી દઈશું અને પછી પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એટલે હવે આપણે ઢોકળા બેટર આની અંદર લઈ લઈશું. જોઈ શકો છો, હવે આપણે જેટલું મેં અહીંયા એક થાળી જેટલું બનાવેલું છે અને તમારે તમારા ક્વોન્ટિટી પર તમારે એને બનાવવું અને આ રીતે તમારે થાળી પર લઈ લેવું. અને હવે આપણે આને વઘારવાના નથી, એટલા માટે આપણે એનો તમને ઉપર મસાલો આપણે છંટકાવ કરીશું. તો અહીંયા આપણે થાળીને પાણીની અંદર મૂકી દઈશું. તો અહીંયા થાળી આપણે મૂકી દીધી છે અને એની ઉપર અહીંયા આપણે મરી પાવડર લઈ લઈશું અને પછી આપણે ચાટ મસાલો પણ લઈ લઈશું અને ઉપર તમે કોઈ પણ પાવડર તમે ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે મેં મરી પાવડર અને ચાટ મસાલો બંને છંટકાવ કરી અને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. ત્યાં સુધી બફાય ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરીશું. તો આપણે જે ઢોકળા છે idada, એની અંદર આપણે ચટણી ખાવા માટે મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર મેં થોડા ધાણા લઈ લીધા છે, દાંડી હોતિકા, અને એની અંદર અહીંયા આપણે એક તીખું, અહીંયા બહુ તીખું નથી, થોડું મોડું એવું છે એટલે મેં મોડું મરચું લીધું છે. થોડા સાથે શિંગદાણા લીધા છે, 8-10 દાણા. અને હવે સાથે ઉમેરીશું અહીંયા થોડું જીરું લઈ લઈશું 1 ચમચી જેટલું. અને હવે થોડું પાણી ઉમેરી અને થોડું દહીં લઈ લઈશું. એટલે દહીંથી એકદમ ચટણી એટલી સ્મૂથ બને અને સરસ આમ લીસી એવી બને. અને એમાં થોડું આપણે ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું અને ચટણીને સારી રીતે આપણે બનાવી લઈશું. તો ચટણી હવે આપણી તૈયાર થઈ ગઈ છે, બાઉલની અંદર લઈ લઈશું. ત્યાં સુધી હવે ઢોકળા પણ આપણા સ્ટીમ થઈ ગયા છે. થાળી પણ આપણે ઉતારી લીધી છે અને હવે આપણે મનપસંદ પીસ આપણે કટિંગ કરી લઈશું અને ચોરસમાં હું અહીંયા કટિંગ કરી લઉં છું ને હું તમને બતાવું છું. જોઈ શકો છો તો એ એકદમ જ સરસ આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે ઈદડા. અને આ રીતે તમે ઈદડાને બનાવી શકો છો. તો ચાલો હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું. તો અહીંયા મેં ચટણી પણ લઈ લીધી છે અને અહીંયા આપણા સરસ ઈદડા પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આશા રાખું છું કે આ ઈદડાની રેસિપી તમને જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો તમે ક્યાં ક્યાંથી જુઓ છો તે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવશો. તો શું છે કે તમે કયા મેગા સિટીમાંથી જુઓ છો તો તમારા સિટીનું નામ અને તમારું નામ લખીને જણાવશો તો મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે. તો તૈયાર છે આપણા ઈદડા. તો ફ્રેન્ડ્સ, તમને જો ઈદડાની રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. તો શું છે, ફરી આવું નવી રેસિપી લઈને, ત્યાં સુધી મિત્રો જોતા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી.